ગુજરાતના રાજકારણમાં નીતિ નિયમ બદલાય નહીં, પણ જૂતા ચોક્કસ સમયસર પાછા ફરે છે અને એનો તાજેતરનો દાખલો જ જામનગરમાં જોવા મળ્યો. 7 વર્ષ પહેલા ગોપાલ ઇટાલિયાએ તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર જૂતું ફેંકીને હેડલાઇન બનાવી હતી. ત્યારે હવે સમય ફર્યો, રાજકારણ બદલાયું, પક્ષો બદલાયા, પણ લાગે છે જૂતાએ પોતાનું કેલેન્ડર રિમાઇન્ડર સેટ રાખ્યું હતું, કારણ કે હવે એ જ ગોપાલ ઇટાલિયા પર જાહેર સભામાં જૂતું ફેંકાયું છે. જામનગરમાં આમ આદમી પાર્ટીની જનસભા ચાલી રહી હતી. મંચ પર ભાષણ આપતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયું. સભામાં ઉપસ્થિત એક કાર્યકરે, જેમનું નામ છત્રપાલસિંહ જાડેજા છે, તેમને ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકી પોતાનો ગુસ્સો નીકાળ્યો હતો. ઘટનાની વિગતે વાત કરીએ તો જામનગરમાં આજે આમ આદમી પાર્ટીની જનસભામાં કોંગ્રેસના કાર્યકરે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા કરતા હોબાળો થયો હતો, જે બાદ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસ કાર્યકર્તાને માર મારતા મામલો બીચક્યો હતો. મહત્વનું છે કે ગોપાલ ઇટાલિયાએ વર્ષ 2017માં તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર જૂતાનો ઘા કર્યો હતો. છત્રપાલસિંહ જાડેજા નામના કોંગ્રેસના કાર્યકર્તાએ ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા કરતા કાર્યક્રમમાં રહેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ છત્રપાલસિંહ પર તૂટી પડ્યા હતા અને ઢોર માર માર્યો હતો. આ દરમિયાન પોલીસે 15થી 20 મિનિટ બાદ માંડ માંડ છોડાવીને જીપમાં બેસાડી જીજી હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. જામનગરમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા બાઇક રેલી અને જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલી મહાપ્રભુજીની બેઠકથી શરૂ થઈને શહેરના મુખ્ય માર્ગો જેવા કે કાલાવડ નાકા, દરબારગઢ, ચાંદી બજાર, દીપક ટોકીઝ અને બેડીગેટ થઈને ટાઉન હોલ સુધી પહોંચી હતી, જે બાદ ટાઉન હોલમાં ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા થતા મામલો બીચકાયો હતો. આજથી 7 વર્ષ પહેલા ગુજરાતના તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર ગોપાલ ઇટાલિયાએ જૂતું ફેંક્યું હતું. આજે 7 વર્ષ બાદ એ જ જૂતું ફેંકનાર ગોપાલ ઇટાલિયા પર જાહેર સભામાં જૂતું ફેંકાયું છે. ઘટનાની વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. ગુજરાતના રાજકારણમાં નીતિ નિયમ બદલાય નહીં, પણ જૂતા ચોક્કસ સમયસર પાછા ફરે છે અને એનો તાજેતરનો દાખલો જ જામનગરમાં જોવા મળ્યો. 7 વર્ષ પહેલા ગોપાલ ઇટાલિયાએ તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર જૂતું ફેંકીને હેડલાઇન બનાવી હતી. ત્યારે હવે સમય ફર્યો, રાજકારણ બદલાયું, પક્ષો બદલાયા, પણ લાગે છે જૂતાએ પોતાનું કેલેન્ડર રિમાઇન્ડર સેટ રાખ્યું હતું, કારણ કે હવે એ જ ગોપાલ ઇટાલિયા પર જાહેર સભામાં જૂતું ફેંકાયું છે. જામનગરમાં આમ આદમી પાર્ટીની જનસભા ચાલી રહી હતી. મંચ પર ભાષણ આપતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયું. સભામાં ઉપસ્થિત એક કાર્યકરે, જેમનું નામ છત્રપાલસિંહ જાડેજા છે, તેમને ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકી પોતાનો ગુસ્સો નીકાળ્યો હતો.
ઘટનાની વિગતે વાત કરીએ તો જામનગરમાં આજે આમ આદમી પાર્ટીની જનસભામાં કોંગ્રેસના કાર્યકરે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા કરતા હોબાળો થયો હતો, જે બાદ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસ કાર્યકર્તાને માર મારતા મામલો બીચક્યો હતો. મહત્વનું છે કે ગોપાલ ઇટાલિયાએ વર્ષ 2017માં તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર જૂતાનો ઘા કર્યો હતો. છત્રપાલસિંહ જાડેજા નામના કોંગ્રેસના કાર્યકર્તાએ ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા કરતા કાર્યક્રમમાં રહેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ છત્રપાલસિંહ પર તૂટી પડ્યા હતા અને ઢોર માર માર્યો હતો. આ દરમિયાન પોલીસે 15થી 20 મિનિટ બાદ માંડ માંડ છોડાવીને જીપમાં બેસાડી જીજી હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. જામનગરમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા બાઇક રેલી અને જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલી મહાપ્રભુજીની બેઠકથી શરૂ થઈને શહેરના મુખ્ય માર્ગો જેવા કે કાલાવડ નાકા, દરબારગઢ, ચાંદી બજાર, દીપક ટોકીઝ અને બેડીગેટ થઈને ટાઉન હોલ સુધી પહોંચી હતી, જે બાદ ટાઉન હોલમાં ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા થતા મામલો બીચકાયો હતો. આજથી 7 વર્ષ પહેલા ગુજરાતના તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર ગોપાલ ઇટાલિયાએ જૂતું ફેંક્યું હતું. આજે 7 વર્ષ બાદ એ જ જૂતું ફેંકનાર ગોપાલ ઇટાલિયા પર જાહેર સભામાં જૂતું ફેંકાયું છે. ઘટનાની વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. ગુજરાતના રાજકારણમાં નીતિ નિયમ બદલાય નહીં, પણ જૂતા ચોક્કસ સમયસર પાછા ફરે છે અને એનો તાજેતરનો દાખલો જ જામનગરમાં જોવા મળ્યો. 7 વર્ષ પહેલા ગોપાલ ઇટાલિયાએ તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર જૂતું ફેંકીને હેડલાઇન બનાવી હતી. ત્યારે હવે સમય ફર્યો, રાજકારણ બદલાયું, પક્ષો બદલાયા, પણ લાગે છે જૂતાએ પોતાનું કેલેન્ડર રિમાઇન્ડર સેટ રાખ્યું હતું, કારણ કે હવે એ જ ગોપાલ ઇટાલિયા પર જાહેર સભામાં જૂતું ફેંકાયું છે. જામનગરમાં આમ આદમી પાર્ટીની જનસભા ચાલી રહી હતી. મંચ પર ભાષણ આપતા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયું. સભામાં ઉપસ્થિત એક કાર્યકરે, જેમનું નામ છત્રપાલસિંહ જાડેજા છે, તેમને ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકી પોતાનો ગુસ્સો નીકાળ્યો હતો. ઘટનાની વિગતે વાત કરીએ તો જામનગરમાં આજે આમ આદમી પાર્ટીની જનસભામાં કોંગ્રેસના કાર્યકરે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા કરતા હોબાળો થયો હતો, જે બાદ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસ કાર્યકર્તાને માર મારતા મામલો બીચક્યો હતો. મહત્વનું છે કે ગોપાલ ઇટાલિયાએ વર્ષ 2017માં તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર જૂતાનો ઘા કર્યો હતો. છત્રપાલસિંહ જાડેજા નામના કોંગ્રેસના કાર્યકર્તાએ ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા કરતા કાર્યક્રમમાં રહેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ છત્રપાલસિંહ પર તૂટી પડ્યા હતા અને ઢોર માર માર્યો હતો. આ દરમિયાન પોલીસે 15થી 20 મિનિટ બાદ માંડ માંડ છોડાવીને જીપમાં બેસાડી.